અમેરિકાથી પટેલોનો ઘણો મોટો સહયોગ છે.
તો સાંભળે ભૂરાબાની ભૂરી પાડી, મારા પટેલ સમાજે યુએસએમાં બેઠા બેઠા કદીક રૂપિયો આલ્યો હશે, માનું છું હું, મારી પટેલ સમાજે રૂપિયો આલ્યો હશે. આ દી સુધી મારા પટેલ સમાજનો યુએસએ નો છોકરો આમ બોલ્યો નથી કે ભાઈ મેં રૂપિયા દીધા ખજૂરને. તું કોણ છો વચ્ચે દલીલ કરનાર? હું માનું છું મારા ભાઈ ખજૂરભાઈને દાન મળ્યું બી હશે, પણ એ વ્યક્તિએ 345 ઘર બનાવ્યા છે. એ વ્યક્તિ ધારે જ તો એ પૈસા પોતાની પાસે રાખીને પોતાની પેઢી તું પેઢી સાચવી શકે, પણ ના, એને એવું કર્યું નહીં. મિત્રો, તમારે ફોલોવર જોવે છે ઓરિજિનલ તો નીચે જયેશ આહિરની આઈડી છે, તેમાંથી ફોલોવર લઈ લો. બાકી આની જેમ ના કરતા ભાઈ, નકર મારા જેવો મમરા ભરી જાહે.
તો મેં કીધું તું ને, તો ચલો આવી ગયું ને અમેરિકાથી આ પ્રૂફ.
વાહે ભૂરાબાની પાડી, પ્રૂફ આવી ગયું હો ભાઈ, તારું પ્રૂફ આવી ગયું હો ભાઈ. એક ફોટો લગાવે તું એને પ્રૂફ મનાવે છે. અરે જેદી તું યુએસએ ના ચાર માણસને ઓન કેમેરા એવી રીત બોલવરાઈશ ને કે ખજૂરભાઈને દીધું, એદી વસ્તી માનશે. એ ભૂરાબાની પાડી, તું કે કે ના કે, પ્રૂફ લાવે કે ના લાવે, આજે બી ખજૂરભાઈને સપોર્ટ કરું છું, કાલે બી કરીશ ને. જો મિત્રો તમે બી ખજૂરભાઈને સપોર્ટ કરતા હો ને એમનું કામ તમને સારું લાગતું હોય તો મારી નમ્ર વિનંતી છે કે મારી આઈડીને ફોલો કરો અને કીર્તિની આઈડીને અનફોલો કરીને એક મારા તરફથી તમને વિનંતી છે કે એક રિપોર્ટ મારી દેજો.
ખજૂરભાઈ કામ હું કરે ઈ હો, એ તું તારા મગજમાં ઉતારી લે, એમાં તારી ભલાઈ છે.